જય ગણેશ મિત્રો. તો અત્યારે અમે લોકો આવે છે સિટીમાં ગણપતિ બાપ્પાની પૂજાનો સામાન લેવા માટે, સજાવવાનો સામાન લેવા માટે. પણ સિટીમાં આવ્યા એટલે ખૂબ જ પબ્લિક હતી, કારણ કે ઘણા બધા ગણપતિ બાપ્પાના આગમન થઈ રહ્યા હતા. ખૂબ જ સુંદર આ ગણપતિ બાપ્પાની મૂર્તિ છે. માંડ માંડ અમે લોકોએ દુકાને પહોંચ્યા પબ્લિકની અંદરથી અને પૂજાપાનો સામાન લીધો, શ્રીફળ પણ લઈ લીધું કળશમાં મૂકવા માટે. ત્યાર પછી વધેરવા માટે પણ શ્રીફળ લઈ લીધું, બાપાનો મોદક લઈ લીધો અને એની બાજુની દુકાનમાં ગયા અને બાજુની દુકાનમાંથી બાપા માટે ખેસ લઈ લીધો અને ખૂબ જ સુંદર ખેસ બાપાના મેચિંગનો મળી ગયો. ત્યાર પછી મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લઈ લીધી અને આર્યને આઈસ્ક્રીમ ખાવાનું મન હતું એટલે આર્ય આઈસ્ક્રીમ પણ ખાઈ લીધી. ત્યાં સુધી તો બીજા ગણપતિ બાપ્પાનું પણ આગમન જોવા મળ્યું ચોખંડી, અને એ આગમનની અંદર ખૂબ જ પબ્લિક હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પછી અમે લોકો ગયા રાજમહેલ રોડ પર અને સિરીઝ લઈ લીધી, સજાવવા માટે લાઇટ લઈ લીધી. ત્યાં સુધી બીજા પણ ગણપતિ બાપ્પાનું આગમન જોવા મળ્યું. એ પછી અમે આવી ગયા ઘરે અને હવે જુઓ ઘરનો વીડિયો.
હવે અમે ગોઠવીશું આ તકિયા. તકિયા ગોઠવાઈ ગયા છે. હવે આ પકડો, લાઇટની સિરીઝો પકડો.
આ બે જણ તો થાકીને ઊંઘી ગયા. હું એ આટલું સજાવ્યું, કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું. તો ગુડ નાઇટ, ગણપતિ બાપ્પા મોર્યા. ફરી નવા વ્લોગમાં મળીશું.